Good morning guys. આજે પિતા અને પુત્રએ બે એક જેવી જોડી પહેરી છે. આ પિતાને જતા બતાવો તમને. આ પિતા એમના છે અને આ એમના પુત્ર, બંને એક જેવી જોડી પહેરી, બરાબર. આ એમના પુત્ર છે અને પેલા એમના પિતા જાય, એ એવી સેમ જોડી પહેરી છે. પિતા પુત્રએ જોડી મિલન કર્યું જોડીનું કર્યો ભરકો વિહાયો તો વાહ. નિકુલ આવી ગયો સ્પ્રે ચેક કરવા. આ કેડબરી થોડી ઢીલી થઈ જઈ છે. શું થયું? એકે નહીં ગમતું? ચાલ લઈ જાતી. લખ્યા વગરનું, લખ્યા વગરનું.
લખેલું.
લખેલું જુઓ તાર. ઓકે ગાઈસ, આજે ગોઠિયાનો પ્રોગ્રામ હવાને ચાલુ કરી દીધું ભાઈ. તીખી ચટણી ના ગળી ચટણી. વિજુભાઈ ગયા બરાબર આઈટીઆઈ જઈ. વિજુભા, પૈસા ગણો કોક તમે.
પૈસા એટલે ફાઈવ સ્ટાર આપી દે.
કેટલી લેવાની?
ચાર આપી દો.
ચાર ફાઈવ સ્ટાર, ફાઈવ સ્ટાર તો નહીં પડી વિજુભા, પેલી દુકાને લેતા આવો. गाइस, राहुल भैया आ गए। राहुल भैया ने हमारे चैनल को सब्सक्राइब कर दिया, बराबर। ये देख लो और आप भी सपोर्ट। राहुल भैया, बोल दो कि भैया चैनल को सब्सक्राइब कर देने का।
चैनल को सब्सक्राइब कर लेना भाई।
हाँ, और शेयर कर देने का।
और शेयर भी कर देना साथ में।
हाँ, और आपने तो किया और आप भी कर देने का, वैसा बोल दो।
हमने किया और आप भी कर देना।
हाँ, धन्यवाद भैया आपका भी।
1 hour later.
આ બે નાસ્તાનો ઓર્ડર આલવા માટે ગયા હતા. શૈલેષ કાકા આવી ગયા પરચુરણ લેવા. બોલા કોણ તલાગા આ બાજુ, આ બાજુ કોણ બોલાય એમ કયો ખાલી તમને ગળા ઉપર ફોર્મ તો કહો મુંધા મુંધા જવા કુ. અરે आ गए भाई साहब, लेके ले लो। धन्यवाद भैया आपका। आ गया ब्लॉग में पवन। વાવ, બોલ બકા, તાર નામ હું?
યુવરાજ.
તમે દરો લઈને ફરી. વિરાટ કોહલી જતો રહ્યો. ચો બોલા, બોલાય ને પાછો બોલાય. વિરાટ કોહલી કોણ? લાગે તો હોય ને કે બાળ ને
વિરાટ કોહલી જેવા જ છે.
કોણ?
કોણ? હા, કોણ એના વિરાટ કોહલીના જેવા જ છે.
કોણ નન બાલ ના લેવા દેવા.
બહુ લેવા દે.
જય બાબા રે.
જય બાબાજી, જય બાબા.
કેવું કયો?
મજા છે. હાલ જો હવે વાગ્યા છે 7:20. તૈયારી થઈ રહી છે દુકાન વધારવાની હવે.
બરાબર.
ટાઈમ થાય એટલે ઘરે નીકળીશું. પોતપોતાના ઘરે જવાના.
સાફ સુફી. સાફ સુફીની કોમકારી ચાલુ એમ ને?
માળામાં તૈયાર થઈ ગયા જવા માટે બધા પક્ષીઓ.
પક્ષી.
માળામાં.
આ બધા પક્ષીઓ એ.
આ બધા પક્ષીઓ હોગુના માળામાં જવા માટે તૈયાર થઈ ગયા છે.
આ પીલા પેલા લીલા કલરનો પોપટ.
પોપટ, લીલો પોપટ આવી ગયો છે.
એટલે મુએ બોલ.
મસ્ત ખાય લીલો.
પહેરવામાં તો મુએ લીલું જ પહેર્યું હે.
તમે પોપટી પોપટ હો. અને કાગડો.
ચો કાગડા.
કાગડો અને પેલો હાથી.
પવન.
હાથી.
કે શું કરી બકા? ચમજ આવ્યો નહીં એ બાજુ? નાસ્તો કરીને પાવ તારે. વિડીયો જોવો એકલા એકલા. દર્શન કરી લેજો બધા. ઓકે. હેડ આબુ નહીં, હેડ આબુ. અરે આ ને બરાબર.
કિશન ઊભો થઈ રહે, કશું જોતો જ નહીં મારો જીવ ભાવ કોનો પેલો.
એ બોલશો ને, બોલશો ને, બ્લોગમાં આવી ગયા હો તમે. જો પેલો તો ભાઈ હંતાઈ ગયું, મોટું ચો જીવાનું.
પોપટ હંતાઈ જશે, એની ચોચ હંતાઈ દીધી હે.
મોટું ચો
એ આવો શિવરાજ, આવો. ભુવાજીનું શૂટિંગ થોડું લેશું.
ખબર બધા કઈ દો ભુવાજી.
એવું કરવાનું.
તો
ગમે તે એટલે મુકું હારું મારું મુકું હું રબાઈ તો કઈ નહીં, પણ બીજી વસ્તુ કહેતી છે કે મારા તો કંટાળવા માંડ્યા.
બોલો ભાઈ, વીઆઈ નું કરવાનું કરી દઈએ. હેડો, વીઆઈ નું રિચાર્જ બસ. અત્યાર ન હું અલે યાર, અજય આવી ગયો બરાબર. તું ખાલી કહી દે, જો આપણે આ ચેનલ હવે ટોપ ટોપ લિસ્ટમાં આવવા મોડી, એટલે તું ખાલી કહી દે, સબસ્ક્રાઈબ કરી દેજો. અલે યાર, તું મોટો માણસ બની ગયા કાલ જાય. હું નહીં ફાવતું એમ કહી દે ખાલી મને. હા લે હેડ.
નહીં બનાવ યાર.
ચમ નહીં બનાવો?
નહીં બનાવ.
તારો યાર, તું આજ તું જોજે, આજે તારો વિડીયો આવે છે બરાબર 9:30 વાગે.
લે યાર, નહીં બનાવું મારે.
સારું યાર, નહીં બનાવી.
बंद करो, हाथ जोड़ के मैं मोदी साहब से गुजारिश करता हूँ।
વિહા, શું લેવા આવ્યો કયો?
ફોન લેવા આયા, લાવો.
તો ફોનમાં ચાર્જિંગ તો થયું નહીં આજ.
ચમ? તમે યાર ચાર્જિંગ રાખતા નહીં યાર. તમારો ફોન મેલતા નહીં તમે ચાર્જિંગમાં.
ચાર્જિંગમાં હતો કઈ નો ચાર્જિંગમાં જતો તને આટલા ટમાટર આટલા બધા ટકા થઈ ગયા. હવે પાસવર્ડ?
કેટલા ટકા? 9663.
જોઈ લેજો ભાઈ, ઓનો મોબાઈલ તમે હાથમાં આવી જાવ તો 9663 મારી ખોલી દેજો. વિહા, હાથ તો બધા કહી દીધું મને, કાલ તું બદલી દેજે.
હું નહીં બદલું.
હા તો થયો ઉપાડી જા.
ઉપાડી જાય તો હાલ્યો.
સાચું ને?
સાચું.
તો આ કાલ મોબાઈલ તમારો જે સમજી લ્યો.
હા બેટા.
ન્યૂઝમાં આવી જાવ, વિહાનો મોબાઈલ ચોરાઈ ગયો.
આ શું કરો તમે?
એટલે ઇન્સ્ટોલ થાય રમેશ.
શું ઇન્સ્ટોલ કરે?
ઓ પૂનમસિંહ બાપુ, હા રાજા, રોમ રોમ, નવા વાળાના રોમ રોમ તમને ઘણી ગમા ઘણી ખમા.
આ તો કશું હતું નહીં,
કેમ?
લખાય નતું.
આ કશું લખાય નહીં. હા અજય એકલો ખાલી શરમાય. અજય કહી દે ખાલી તું સબસ્ક્રાઇબ કરજો, કહી દે.
શું કહેવાનું સબસ્ક્રાઇબ કરો.
સમ સમ થમ્સ અપ. હા મોજ, હા બોલી ગયો હવે, હા બોલી જાઓ ભાઈ.
બોલ્યો બોલ્યો.
એટલે બાટલા હવે મુગા લાવીએ પણ પાણી હાલત ભરી લ્યો. એટલે ભરી
એમાં હે હવે તો આમાં ભરતામાં ઠંડુ રે.
એમાં કોઈ ઠંડુ રહેતું નહીં તો ફ્રીજમાં મેલવું પડે. શું કેવું છે અજય?
હું આવું હો. ઘણા ઘણા બે ચાર.
અજય તારામાં પાસવર્ડ મારી
ચેક કરો.
ખુલી ગયો. ચલો હવે ઓનામાં આપણે ચેક કરી લઈએ કે આપણી ચેનલ આવે છે કે નથી આવતી. ક ક કમળનો ક ZaLa VLoG. ના ભાઈ, ફોન નહીં કર્યો એમને. આ બલોલના નામનું સર્ચ મારી લીધું બરાબર. ઓનામાં ચમ આવતું નહીં?
લાલા, નેટ વગરનું બેલેન્સ કરવાનું કરજો ને બકા.
આનું કાર્ડ ગયો, આવી ગયો ભાઈ.
સબસ્ક્રાઇબ કરો.
હા
હા, પોકે બસ સ્ટેન્ડ.
સબસ્ક્રાઈબ કરી દીધું.
ઘરે જઈને લાઈક કરી દઈએ.
અને આપણે આવતીકાલે તેરસ હોવાથી આપણી દુકાને રજા છે બરાબર. અને બીજી પણ આપણે જે અંદર હોલસેલ એની બી રજા, અને બાજુમાં પવન એ શાયદ બંધ રાખે, અને બીજી બી અંદર ગામમાં બી હોલસેલ એ બી બંધ છે બરાબર.
ભાઈની ચાવી રહી ગઈ, હાલો.
પૂનમસિંહ ચાવી પડી. ઓકે ગાઈસ, તો આવતીકાલે તેરસની રજા હોવાથી જો કોઈ ધક્કો ના પડે એ માટે કહી દઉં કે આવતીકાલે રજા, તો તમે થોડું ધ્યાન દોરજો એના ઉપર. સરકારી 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 ચોકલેટ આલી ગાઈસ, ચોકલેટ ખાઈ લેજો. બાબા રે કેમ બોલતા નહીં? ખાઈ ના ફૂલ ઉભા રહો ભાઈ, જોરથી બોલો,
જય બાબારી, જય બાબારી.
જોરથી બોલો. હા બસ. મોહન પાક બનાવેલો. શર્માજીએ ધોકી પાડી હેઠી. આજના ન્યૂઝમાં આવી જા. ગાઈસ, ગરવા એક મોટો મોટો કમબેક કર્યું ભાઈ.
આયરા સો સો તો
આ દોણા છ છ ભેગા કરવાના થઈ જા. અંદર ના પડતો બાપા. પેલા હગા આવી ગયા બરાબર. એ હગા આવે પાછળથી.
પાકા ટાઈમ ના પાકા.
હગા ટાઈમ ના બહુ પાકા, ખાલી પાકા નહીં બહુ પાકા.
ટાઈમ એટલે ટાઈમ.
અમને કોઈ
બંધ કર. આ સાયન્ટિસ્ટ તગડો તગડો અને તગડો.
બે પગા પછી.
મોરબીમાં જાઓ
મોરબીમાં જ જોવા, મોરબીમાં તો એરી જ પડ્યું. એ લઈ જાઓ, સારું આવે તમે.
બતાવી દો, બરોબર.
નાચા એટલે વાંચો નાતા આવરા.
નાચે ગરવા નાચે.
આવું બે બીજા બીજા બે હાલ દઉં.
ના ના, ચાલશે, એક જ આપો.
એ બે તો હાલે, બીજો એક હાલ દઉં.
બહુ થઈ ગયા આટલા તો, આખી રાત જતી રહે.
એવું ગરબા નાચતા નહીં આવડતું. હું ચિંગમ હાલવાની 500 વાર બકા.
હવે તાર જોડે ફોન નહીં ને લઈને કરે લે ચિંગમ ખા.
બોલે.
બતાવી દો, બરોબર.
વાંધો નહીં, સબસ્ક્રાઇબ કરે ને ચેનલ. આયા જાઓ ભાઈ, આયા ચિંગમ ના હાલે.
ભલે એમને કાગળ અંદાજ આવે.
આખી ગઈ જા કાગળ ના ખોલવાનું એટલે.
એના જે હવે ના અંદર વાંધો નહીં. બોલ મને ગો મારો જબરો વેણ બોલ. એ હગા, તમે થોડું નાચો કે યાર, તો મને નાચો.
જો નાચા આવડો.
જો એને નાચો, જબ્બર નાચે યાર. તમે યાર સાથ સહકાર આલો કોઈ.
મારો.
ઓકે, અરે સાથ સહકાર નહીં. એ એક હાથ નહીં ઘાલવાનો. હા, આ પિન હવે અંદર એ બધા ટ્રેક તૂટી ગયા, કારણ કે ઊંચું નીચું કરવા બધા તૂટી ગયા, બરાબર. એટલે હવે ઓને હાથવી પેલું કરશે ને તો જ રહ્યા, નકર આ તૂટી જ જાય. ચાર ત્યાં લેગ તો પેલા કમ્પ્લીટ કર્યા.
તો એની દવા.
હાથવીને પિન ગાલો ને કાઢો તો કશું જ નહીં હોવાનો હોય. એ ઉર્પિત ઓંકા બે થી એક હાથ અમને ખુલ્લામાં જતો રહે. નાતા ફાવ દાદા ખુલ્લામાં થાય ને, નાતો નહીં તું હોય, આગો અંદર આવતો નહીં, મારતો નહીં. બોલો, હવે બોલો.
ફોનનું ઘરાક આવી ગયું.
આમાં કહી દો કે ફોનના
ફોન વેચવાનો હોય આપણો.
કયો મોબાઈલ, જે મોડલ, વન પ્લસ મોડલ ને બધું કહી દો.
વન પ્લસ મોબાઈલ, બરાબર.
કેટલા વેચવાનો કહી દો એટલે.
4500 રૂપિયા.
Thanks. Love you. Forever.
તમારે વેચવાનો મોબાઈલ?
ના લગાડે નહીં. છોટું આ આપના છોટું એ છોટું બે ચા.
આપણા ભાઈ આરેલા હે, એ પાછા પડી ગયા.
રાણાવાડાના છોટું.
એ હગા આવો કે યાર, એ હંતા મેન નહીં આવે, પેલા ઉલાડી મેલ છે બાઈક વાળા. હગા દોરાયા ઓફી વાટે.
કેવા હંતા એર્યા પણ.
એટલે એ સાઈડ ના જતી રહ્યું, બે તો પડ્યું.
अरे झूठ बोल रहा है, ये झूठ बोल रहा है।